ભારત સરકારના કાયદાઓ. સાહેબ, આમાંથી કેટલા ક્વેશ્ચન પૂછાય? નહીં પૂછવાનું, ભૂલી જાઓ, પ્રશ્ન નહીં પૂછવાના. કેટલા પ્રશ્ન થાય? પૂછાય, પ્રશ્ન પૂછાય. ભારત સરકારના કાયદાઓ, કાયદાની અંદર તમારે આઠેક કાયદાઓ કરવાના આવે. સૌથી પહેલો જે કાયદો આવે એ આવતો હોય છે એની મીન્સ કે સોરી એ આવે છે પ્રાણીઓ પ્રત્યે ક્રૂર, મીન્સ કે બરોબર, પ્રાણીઓ પ્રત્યે ક્રૂરતા નિવારણ અધિનિયમ, પ્રાણીઓ પ્રત્યે ક્રૂરતા નિવારણ અધિનિયમ પૂછાય. પછી બીજો આવે છે જળ, મીન્સ કે બીજો આવે છે વન્યજીવ સંરક્ષણ અધિનિયમ. કયો આવે? વન્યજીવ સંરક્ષણ અધિનિયમ. અને વન્યજીવ સંરક્ષણ અધિનિયમની અંદર જ સાથોસાથ જોડાય આયુસીએન, જે તમને કાલ પૂછ્યું હતું. તમને કાલે પૂછ્યું હતી આયુસીએનની ગ્રીન કેટેગરી, જેમાં સિંહ જવાબ આવતો હતો, યાદ આવે? હા, તો આયુસીએન એ આ વન્યજીવ સંરક્ષણ સાથે જ જોડાયેલો મુદ્દો છે. ત્રીજો મુદ્દો આવે જળ પ્રદૂષણ અધિનિયમ, જળ પ્રદૂષણ. ચોથો મુદ્દો આવે વાયુ પ્રદૂષણ અધિનિયમ. પાંચમો મુદ્દો આવે વન સંરક્ષણ અધિનિયમ. છઠ્ઠો મુદ્દો આવે વન અધિકાર અધિનિયમ, વન અધિકાર અધિનિયમ. સાતમું આવે પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ. કયો આવે? પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ. અને કાલે તમને હવે જો અહીંયા કાલના પ્રશ્નની વાત કરું, કાલના પ્રશ્ન હું તમને યાદ કરાવતો જાઉં, જે તમને પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો છ્યાસી છે, એની અંદર ગવર્મેન્ટ પાસે રૂલ્સ બનાવવાની સત્તા છે, નિયમો. અને સરકારે એના અંતર્ગત એને પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ બનાવેલા છે. શું બનાવેલા છે? Plastic waste management rules. અને આ પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ અનુસાર અત્યારે પ્લાસ્ટિકની જાડાઈ એકસો વીસ માઇક્રોન કરતા ઓછી હોવી જોઈએ નહીં. કેટલી? એકસો વીસ માઇક્રોન કરતા પ્લાસ્ટિકની જાડાઈ ઓછી હોવી જોઈએ નહીં. સમજાય છે આખી વસ્તુ? આ ક્વેશ્ચન તમને કાલે પૂછાણો. પછી એની અંદર આવે જૈવ વિવિધતા અધિનિયમ. આ મુખ્ય આઠ કાયદા છે. અને નવમો તમારે જે બંધારણ સાથે કનેક્ટ થાય એ આવે એનજીટી, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ. શું આવે? National green tribunal. આ બધા કાયદાઓ તમને ખબર હોવા જોઈએ. હવે આ કાયદાઓ તમને GPSC પણ પૂછે છે, UPSC પણ પૂછે છે, વનપાલમાંય આવશે, વનરક્ષકમાંય આવશે, ડીવાયએસઓમાંય કાલ આવી ગયા. હવે એ મારે કહેવાની જરૂર નથી, સમજાય છે? આ તમને ઓલરેડી ખબર હોવા જોઈએ. તો આટલા નવ જેટલા કાયદાઓ આવે, કારણ કે એ કાયદાઓ જેને ખબર હોય એને કરંટમાં નવું શું બની રહ્યું છે એ ખબર હોય. જેને કાયદા સમજાય એને કરંટ સમજાય. કાયદા જ સમજ્યા ના હોય અને સીધા કરંટમાં ધુબાકા મારતા હો તો મનીષ સિંધી સાહેબનો એમાં કોઈ વાંક નથી. મનીષ સિંધી સાહેબ એમનું કામ કરે જ છે, પણ તમને ન સમજાતું હોય તો એનું કારણ એ હોય કે તમે એ જ સબ્જેક્ટને સમજ્યા ન હો. અને ઓબ્વિયસ છે, કાલે તમને એક બીજી વસ્તુ પણ પૂછી હતી. કાલે તમને પૂછ્યું હતું વિસ્તૃત ઉત્પાદન કરતા જવાબદારી. શું પૂછ્યું હતું? વિસ્તૃત ઉત્પાદન કરતા જવાબદારી.
તમે આ વસ્તુ કાલે પહેલી વખત જોઈ, આ પહેલી વખત નથી, જે જે ભણ્યું છે એને ખબર છે કે આવો ટોપિક આવે, વિસ્તૃત ઉત્પાદન કરતા જવાબદારી. સમજાય છે? આ વસ્તુ ઓલરેડી બરોબર પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટમાં જ છે અને ઓલરેડી પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો છ્યાસીનો જ મુદ્દો છે અને એ કંઈ નવો મુદ્દો નથી, બસ તમને પૂછ્યો છે પહેલી વખત. અને આપણી તો ટેવ હોય કે સાહેબ અમે તો જૂના પેપર જોયા હતા કે એમાં આવું કંઈ નહોતું પૂછ્યું તો અમને આવું નહીં પૂછે, ના પૂછી લીધું. તો હવે તમે એ વસ્તુ સમજો કે તમે એ નક્કી ન કરો, તમે પોતાના મનમાં જાતે નક્કી ન કરો કે આવું ન પૂછે. તમારી ક્ષમતા હોય તો એને શીખી લો, એને સમજી લો. ક્યારે કોને ખબર શું પૂછી લે. કાલે તમને એના વિષય ઉપર પૂછ્યો તો વિસ્તૃત ઉત્પાદન કરતા જવાબદારી, આના ઉપર ક્વેશ્ચન પૂછી ગયો, બરોબર? તો એ આમાંથી જ હતો, એ કઈ જૂનો ક્વેશ્ચન નથી, એ નવું જ મીન્સ કે ટોપિક હતો જ ન્યૂઝમાં અને તમને ખબર હોવી જોઈએ કે એને એ પર્યાવરણ સાથે રિલેટેડ હતું. પહેલા તો ઘણાને ખબર જ ન પડી કે આ ક્વેશ્ચન ઇકોનોમીનો છે કે એન્વાયરમેન્ટનો છે, સમજાય છે? ઘણાને તો પહેલા એ જ ન ખબર પડી કે આ એન્વાયરમેન્ટનો છે કે ઇકોનોમીનો છે. ઘણા એમ માનતા આ તો સાહેબ ઇકોનોમિક્સમાં આવે. હવે એને તો પહેલા સબ્જેક્ટમાં જ નહોતી ખબર પડતી કે આવો ટોપિક આવે ક્યાંથી, હે ને? આ બેમાં આવે, પર્યાવરણમાં આવે ને ઇકોનોમીમાં આવે, પણ મેઇન પર્યાવરણમાં જોડાય છે, મુખ્ય ટોપિક એનો પર્યાવરણ સાથે જોડાયેલો છે. તો આટલા ટોપિક તમારે કરવાના હતા. અને આ ક્વેશ્ચન એટલા માટે પૂછ્યો કે વિસ્તૃત ઉત્પાદન કરતા જવાબદારી આની પહેલા UPSC એ પણ પૂછેલી છે. કોણે પૂછેલી છે? UPSC એ પૂછેલી છે. અને હું માનું છું કે કાલના પેપરમાં ઘણા બધા પ્રશ્નો UPSC ના હતા, UPSC ના જૂના પ્રશ્નો હતા. શું હતા? UPSC ના જૂના પ્રશ્ન પર્યાવરણના હતા. સીધા નહોતા પણ ઇનડાયરેક્ટ હતા. સીધા પ્રશ્નો નહોતા પણ ઇનડાયરેક્ટ પ્રશ્નો હતા, પણ હતા ખરા, બરોબર? તો બીજો ટોપિક કાયદાઓ આવે.